ચલો બાળકો, આજે તમારે તમારું મનપસંદ પાટીમાં ચિત્ર દોરવાનું છે, બરાબર? તો ચલો, બધો દોરવા માંડો. પછી મને બતાવજો હો. કોઈએ ગોળ રાઉન્ડ કરવાનું, આડી લીટી, સીધી લીટી, ત્રાસી લીટી, તમને જેમ આવડે એમ બનાવો. બનાવો. હા, જે આવડે એ બનાવો. ચલો, બનાવો. શું બનાવ્યું ધારવી બેન? ડાગલો. વીરુભાઈ, તમે શું બનાવ્યું? છોકરી બનાવી. મિશ્રા, તે શું બનાવ્યું? અરે વાહ, વેરી ગુડ. ક્રંથી, તે શું બનાવ્યું? ઢીંગલી. આયુષ, તે શું બનાવ્યું? ઢીંગલી બનાવી. બેન, તે શું બનાવ્યું? હેતવી? ડાગલો. છાયા, તે? સરસ. ભાઈ, તે શું બનાવ્યું? ઝંડો બનાવ્યું, વાહ. ચલો ભાઈ, તમે શું બનાવ્યું? સરસ. તે શું બનાવ્યું ભાઈ? સરસ. તે શું બનાવ્યું? ડાગલો બનાવ્યું. તમે શું બનાવ્યું ભાઈ? ગોળ ચક્કર બનાવ્યું. તમે શું બનાવ્યું? ડાગલો બનાવ્યો. તે શું બનાવ્યું ભાઈ? ગોળ ચોરસ. સરસ, વેરી ગુડ. બધાએ સરસ બનાવ્યું હો.